રાજકોટ જિલ્લાના ઉપલેટા પંથકમાં દીપડાનો ઘણા સમયથી આતંક યથાવત છે. પશુઓનું મારણ કરતો દીપડો આખરે પાંજરે પુરાતા લોકોએ હાશકારો અનુભવ્યો છે. ઉપલેટાના પાટણવાવ રોડ પર ભાદર નદીના કાંઠે આવેલા નગરપાલિકા સંચાલિત એનિમલ હોસ્ટેલ પાસેથી દીપડો પાંજરે પુરાયો છે. નદીના પુલ પાસે રહેતા ભીમાભાઈ લાખાભાઈ ભારાભાઈ નામના માલધારીના બકરાનું મારણ કરતા ફોરેસ્ટ વિભાગને જાણ કરવામાં આવી હતી. ફોરેસ્ટ વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચીને તપાસ બાદ પાંજરું મુકાયું હતું. ત્યારે મોડી રાત્રે મારણ કરવા આવનાર દીપડો આખરે પાંજરે પુરાતા આસપાસના વિસ્તારના ખેડૂતો અને માલધારીઓએ રાહતનો શ્વાસ લીધો હતો. દીપડાને મોજ ડેમ પાસે આવેલા ફોરેસ્ટ વિભાગની નર્સરી ખાતે લઈ જવાયો, જ્યાંથી વહેલી સવારે જૂનાગઢ સક્કરબાગ પ્રાણી સંગ્રહાલય ખાતે લઈ જવામાં આવશે. અત્રે ઉલ્લેખનીય છે કે થોડા સમય પહેલા પણ એનિમલ હોસ્ટેલના પાછળના બાગેથી એક દીપડો પાંજરે પુરાયો હતો.
મારણ કરી ગયેલ. સવારે અમને ખબર પડતા અમે જોયું, ત્યાંથી અમે સીધા ફોરેસ્ટરને જાણ કરી. ફોરેસ્ટરના માણસો આવીને ડાયરેક્ટ તપાસ કરીને સીધું એનું પીએમ કર્યું અને તપાસ કરીને વયા ગયા. બપોર કેળે ત્રણ સાડા ત્રણના ગાળે ગાળે પાંજરું મૂકી ગયેલ છે. અને આ લાઇટ ના હોવાને કારણે શું છે કે અફડાતફડીનો માહોલ મચે છે. રાત દરમિયાન અંધારું રહે ને એટલે ક્યારેક ક્યારેક મારણ કરી જાય છે. આની પહેલાં એક દીપડો આવેલ છે, એ ગૌશાળાની બાજુમાંથી પકડેલો હતો અને આ એ ગૌશાળાની બાજુમાંથી જ પકડેલ છે.
જો ભીમભાઈ લાખાભાઈ ભારાઈના નેસવાના વિસ્તારમાં દીપડો આવેલ અને મારણ કરેલું બકરીનું, અને તેના સમાચાર મળતા અમે આજરોજ બપોર પછી પિંજરું ગોઠવેલ, જેમાં દીપડો પાંજરે પુરાયેલ છે.